નમસ્કાર, ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાંથી નવજાત બાળકનું અપહરણ થયું હતું. એક મહિલા, જે હોસ્પિટલની ભૂતપૂર્વ સુરક્ષા ગાર્ડ હતી, બાળકને ઉપાડીને લઈ ગઈ હતી. જ્યારે મામલો પ્રકાશમાં આવ્યો ત્યારે પોલીસ એક્શનમાં આવી. તેણીને શોધી કાઢી નવજાત બાળકને સુરક્ષિત રીતે મુક્ત કરી અને મહિલાની ધરપકડ કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, ગોવર્ધન નગરના બમરોલી રોડ પર રહેતા ધીરજ શુક્લાની પત્ની સંધ્યાએ સાંજે નવી સિવિલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપ્યો હતો. તેણીએ એક સ્વસ્થ બાળકને પણ જન્મ આપ્યો હતો, જેને એનઆઈસીયુ વોર્ડમાં કાચના કેસમાં રાખવામાં આવી હતી. ધીરજની બહેન નવજાત શિશુ પાસે બેઠી હતી. ત્યાં થોડો સમય અહીં ત્યાં ત્યાં ભટકતી રહી. થોડા સમય પછી જ્યારે તે પાછી આવી ત્યારે તેણે જોયું કે બોક્સમાંથી બાળક ગાયબ છે. તેણે નર્સો અને હોસ્પિટલના સ્ટાફને પૂછ્યું, પણ કંઈ મળ્યું નહીં. પરિવારજનોએ સમગ્ર હોસ્પિટલમાં બાળકની શોધખોળ શરૂ કરી હતી. આ અંગે સુરક્ષા કર્મચારીઓ અને હોસ્પિટલ મેનેજમેન્ટે ફરિયાદ કરી, પરંતુ બાળક મળ્યો ન હતો. લગભગ સવારે સાડા નવ વાગે પરિવારે ખટોદરા પોલીસને જાણ કરી નવજાત બાળકના અપહરણની એફઆઈઆર નોંધાવી. ફરિયાદ મળતા જ પોલીસે શોધખોળ શરૂ કરી હતી. શનિવારે સવારે પોલીસને નવા ગામ ડિંટોલી લક્ષ્મીનારાયણ સોસાયટીમાં રહેતી રાધા ઝા, જે મહિલાએ બાળકનું અપહરણ કર્યું હતું, તેને પોલીસે ઝડપી પાડી હતી. નવજાત બાળકને સુરક્ષિત રીતે કસ્ટડીમાં લેવામાં આવી છે અને ધરપકડ કરવામાં આવી છે. નવજાત શિશુના અપહરણ પાછળનું કારણ જાણવા ખટોદરા પોલીસે તેની પૂછપરછ શરૂ કરી છે.